દેશની એકતા અને અખંડિતતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિના અવસરે સરદાર @150 અંતર્ગત 98 રાજુલા વિધાનસભા મત વિસ્તારની યુનિટી માર્ચનું આયોજન રાજુલા શહેરમાં ડોક્ટર આંબેડકર સર્કલથી બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના સંતોના હસ્તે પ્રસ્થાન કરાવેલ, જેમાં અમરેલી જિલ્લા સાંસદ શ્રી ભરતભાઈ સુતરિયા સાહેબ, કિસાન મોરચાના રાષ્ટ્રીય મંત્રી બાબાભાઈ જેબલિયા સાહેબ, માનનીય ધારાસભ્ય શ્રી હીરાભાઈ સોલંકી સાહેબ અને ગુજરાત નિયંત્રિત બજાર સંઘના ચેરમેન જિગ્નેશભાઈ પટેલ, ટીંબી માર્કેટ યાર્ડ ચેરમેન ચેતનભાઈ શિયાળ અને રાજુલા તાલુકા પંચાયત પ્રમુખ પ્રતિનિધિ નનકા દાદા, ક્ષત્રિય સમાજ અગ્રણી રવુભાઈ ખુમાણ તેમજ પ્રાંત અધિકારી ડોક્ટર મેહુલ કુમાર બગસરા સાહેબ અને રાજુલા શહેરની તમામ કચેરીના સ્ટાફ અને રાજુલા તેમજ જાફરાબાદ શહેર અને તાલુકામાંથી બહોળી સંખ્યામાં નગરજનો પદયાત્રામાં જોડાયેલ. અલગ અલગ સ્થળોએ બ્રહ્મ સમાજ, આહિર સમાજ, ભરવાડ સમાજ, પટેલ સમાજ, કાઠી ક્ષત્રિય સમાજ અને કોળી સમાજ દ્વારા પદયાત્રાનું સ્વાગત અને સન્માન કરવામાં આવેલ. શહીદ ચોક ખાતે સ્કૂલની બાળાઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવેલ તેમજ માર્કેટિંગ યાર્ડ રાજુલા, રાજુલા ખરીદ વેચાણ સંઘ અને અમરેલી જિલ્લાના મહેસૂલી કર્મચારી મંડળ અને તાલુકા પંચાયત કચેરી, આરકે સાયન્સ સ્કૂલ, ઓમ લકુશીશ સ્કૂલ અને સરસ્વતી સ્કૂલ વગેરે સંસ્થાઓ દ્વારા પદયાત્રાનું સ્વાગત કરેલ. છતડિયા ગ્રામ પંચાયત ખાતે પધારેલ મહેમાનોનું કાઠી ક્ષત્રિય સમાજ દ્વારા સાફા બાંધીને સન્માન કરવામાં આવેલ અને બાલકૃષ્ણ સ્કૂલ ખાતે પદયાત્રાનું સમાપન થયેલ અને કુલ 8 કિલોમીટર કરતાં વધુ અંતરની પદયાત્રામાં બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેલ અને બાપભાઈ જેબલિયા દ્વારા શાબ્દિક પ્રવચન અને સાંસદ શ્રી દ્વારા આભાર વિધિ કરવામાં આવેલ. સ્કૂલના મેદાનમાં વૃક્ષારોપણ કરવામાં આવેલ અને તમામ પદયાત્રીઓ માટે જમવાની સુંદર વ્યવસ્થા વહીવટીતંત્ર રાજુલા દ્વારા કરવામાં આવેલ હતી.
આપણી પાસે સાહિત્ય છે એટલું કદાચ દુનિયા પાસે ઓછું હશે. એટલે આપણી પાસે આપણો ગર્વ લેવાય એવા આપણી પાસે નેતાઓ છે, એ આપણા આદર્શ છે. તો ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરીએ, સરદારના ચરણોમાં પ્રાર્થના કરીએ કે એમના જેવો આદર્શ આપણે જીવન જીવીએ તો 100% હું એવું માનું છું કે ભારત સરકારનું જે સંકલ્પ છે, જે એમના મનમાં જે કામો કરવાના છે, એ કામો કરતા બહુ વાર ના લાગે. અહીંયા જેટલા ઊભા છે ને બધા સરદાર બની જાય એવું આપણું જીવન બને, એ જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના.